ભરણપોષણ માટેના કેસમાં કોર્ટના આદેશ બાદ પણ નાગપુરમાં રહેતા પતિએ વડોદરામાં રહેતી પત્ની અને પુત્રને ભરણપોષણની રકમ નહીં ચૂકવતા પતિ વિરુદ્ધ વડોદરાની કોર્ટમાં ફરિયાદ દાખલ કરાઈ હતી, જેમાં કોર્ટ દ્વારા પતિને કોર્ટમાં હાજર રહેવા માટે વારંવાર નોટિસ અને વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા હતા, પરંતુ નાગપુર પોલીસે તેની બજવણી નહીં કરતા આ બાબતે ફરી કોર્ટમાં દાદ માગવામાં આવી હતી. ત્યારે કોર્ટના આદેશની અવગણના અને કોર્ટના દસ્તાવેજો સગેવગે કરવા બદલ નાગપુરના ઉમરેઠ તાલુકાના એસપી અને પીઆઈ વિરુદ્ધ અકોટા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાનો આદેશ કરવામાં આવ્યો છે. હવે ઓનલાઈન પેમેન્ટની સુવિધા આપતા નાના નાના વેપારીઓને ઠગ ટોળકીએ ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં છેતરપિંડી આચરતી ટોળકીના સભ્યો પોતાની ઓળખ પેટીએમના કર્મચારી તરીકે આપી વેપારીઓને તેમના સાઉન્ડ બોક્સના ચાર્જ એક રૂપિયો કરવાનું કહી તેમના પાસેથી એક રૂપિયો ટ્રાન્સફર કરાવતા હતા અને વેપારી જ્યારે એક રૂપિયો ટ્રાન્સફર કરે ત્યારે પિન જાણી લેતા હતા. ત્યારબાદ જ્યારે સાત દિવસ બાદ ડેબિટ કાર્ડ આવે ત્યારે ફરીથી આ ઠગ દુકાને પહોંચી જતા હતા અને એપ્લિકેશન મારફતે પોતાના બે જુદા જુદા એકાઉન્ટમાં રકમ ટ્રાન્સફર કરી લેતા હતા. ત્યારે પોલીસે તમામને ઝડપી લઈ તપાસ શરૂ કરી છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા જાહેર જનતાને સીસીટીવી લગાવવા અંગે સમજ કરી ચૌદ હજારથી પણ વધારે સીસીટીવી કેમેરા અમદાવાદ શહેરમાં લોકભાગીદારી દ્વારા લગાવવામાં આવ્યા છે. શહેર પોલીસ દ્વારા આ સીસીટીવી કેમેરા પૈકી અગત્યની જાહેર જગ્યાઓના સીસીટીવી કેમેરાના લાઈવ ફીડ જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન તેમજ શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે લાઈવ જોઈ શકાય તે માટેના લોકભાગીદારી હેઠળના પ્રોજેક્ટની કામગીરી હાલ ચાલી રહી છે. ત્યારે પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી હતી અને આ પ્રોજેક્ટ હેઠળ આવરી લેવાયેલ શાહીબાગ પોલીસ સ્ટેશન અને પોલીસ કંટ્રોલ રૂમની વિઝિટ કરી હતી.